આપણે જાણીએ છીએ કે માતાજીના નવલા નોરતા એટલે કે ગરબા ચાલુ છે. દશેરાના બધા હમીરસર તળાવની અંદર જે ગરબા પધરાવતા હોય છે, હર વર્ષે નગરપાલિકા દ્વારા આયોજન થતું જ હોય છે. રામધૂન પાસે જે ગેટ છે ત્યાં કને આપણે ટ્રેક્ટર અને ટ્રોલી રાખવામાં આવે છે, જેથી હમીરસર સ્વચ્છ રહે અને કોઈ ગરબા હમીરસર તળાવની અંદર ન પધરાવે. અને એ તમામ ગરબા અમે નગરપાલિકા દ્વારા માંડવી બીચ ખાતે એ પધરાવશું. તો આપના માધ્યમથી આહવાન કરું છું કે જે ગરબા પધરાવવા આવતા તમામ લોકો નગરપાલિકાને સહકાર આપે અને નગરપાલિકાના જે ટ્રેક્ટર ટ્રોલી અને ત્યાં માણસો જે છે વ્યવસ્થામાં તેને એ ગરબા આપે અને આપણે માંડવી ખાતે આ વિસર્જન કરાવીશું. આપના માધ્યમથી આહવાન કરું છું કે જો નગરપાલિકાને સહયોગ આપે તો આપણે હમીરસરનું, હમીરસર છે, હમીરસરનો કાંઠો છે, આખું સ્વચ્છ અને સુંદર રાખી શકીએ અને કોઈ હમીરસરની અંદર ગરબા પધરાવતા કોઈ દુર્ઘટના ન ઘટે તેવી પણ આપણે તકેદારી સાથે મળીને લઈએ અને નગરપાલિકાને સહયોગ આપીએ, જેથી આપણે તમામ ગરબા માંડવી ખાતે આપણે પધરાવી શકીએ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.